શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. ભગવાન વિષ્ણુ દ્વારા કરાયેલી સ્તુતિ સાંભળીને કરુણાનિધિ મહેશ્વર બહુ જ પ્રસન્ન થયા અને ઉમાદેવીની સાથે તરત જ ત્યાં પ્રગટ થઈ ગયા. એ સમયે શિવજીના પાંચ મુખ અને પ્રત્યેક મુખમાં ત્રણ ત્રણ નેત્રો શોભી રહ્યા હતા. ભાલ પ્રદેશમાં ચંદ્રમાનો મુગટ સુશોભિત હતો. માથા પર જટા ધારણ કરેલી હતી. શિવનો વર્ણ ગૌર હતો. શિવને વિશાલ નેત્ર હતા. શિવે પોતાના બધા અંગોમાં વિભૂતિ લગાડેલી હતી. એમને 10 ભુજાઓ હતી અને કંઠમાં નીલ ચિહ્ન ધારણ કરેલું હતું. એમના શ્રી અંગ સમસ્ત આભૂષણોથી વિભૂષિત હતા. એ સર્વાંગ સુંદર શિવનું મસ્તક ભસ્મમય ત્રિપુંડથી અંકિત હતું. આવા વિશેષણોથી યુક્ત પરમેશ્વર મહાદેવજીને ભગવતી ઉમાની સાથે ઉપસ્થિત જોઈને બ્રહ્માજી અને ભગવાન વિષ્ણુએ પુનઃ પ્રિય વચનો દ્વારા એમની સ્તુતિ કરી. ત્યારે પાપહારી કરુણાકર ભગવાન મહેશ્વરે પ્રસન્ન ચિત્ત થઈને શ્રી વિષ્ણુદેવને શ્વાસ રૂપે વેદનો ઉપદેશ કર્યો અને શ્રીહરિને ગુહ્ય જ્ઞાન પ્રદાન કર્યું. આ જ પ્રમાણે શિવજીએ બ્રહ્માજીને પણ જ્ઞાન આપ્યું. વેદનું જ્ઞાન પ્રાપ્ત કરીને કૃતાર્થ થયેલા ભગવાન વિષ્ણુએ અને બ્રહ્માજીએ સાથે હાથ જોડીને મહેશ્વરને નમસ્કાર કરીને પુનઃ એમની પાસે પૂજનની રજ આદિ ત્રિવિધ ગુણો દ્વારા બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્ર નામથી પ્રસિદ્ધ થઈને ત્રણ રૂપોમાં પૃથક પૃથક પ્રગટ થયા. સાક્ષાત શિવ ગુણોથી ભિન્ન છે. એ પ્રકૃતિ અને પુરુષથી પર છે. શિવજી અદ્વિતીય, નિત્ય, અનંત, પૂર્ણ અને નિરંજન પરમાત્મા છે. ત્રણેય લોકોનું પાલન કરનાર શ્રીહરિ તેમની અંદર તમોગુણ અને બહારથી સત્વગુણ ધારણ કરે છે. ત્રિલોકીનો સંહાર કરનાર રુદ્રદેવ પોતાની અંદર સત્વગુણ અને બહાર તમોગુણ ધારણ કરે છે અને ત્રિભુવનની સૃષ્ટિ કરનારા બ્રહ્માજી બહારથી અને અંદરથી રજોગુણી જ છે. આ રીતે બ્રહ્મા, વિષ્ણુ અને રુદ્ર ત્રણેય દેવતાઓ પોતાનામાં ગુણ ધારણ કરે છે.
પરંતુ શિવ ગુણાતીત મનાયા છે. શિવજીએ વિષ્ણુ ભગવાનને કહ્યું કે તમે મારી આજ્ઞાથી આ સૃષ્ટિ કરતા પિતામહનું પ્રસન્નતાપૂર્વક પાલન કરો. આવું કરવાથી તમે ત્રણેય લોકમાં પૂજનીય બની જશો. ઓમ જટાધરાય નમઃ. ઓમ કૈલાસવાસિને નમઃ. ઓમ કવચિને નમઃ.